તો ચાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં બધાયનું સ્વાગત છે. ઉઘાડ થઈ ગયો છે, હવે આ વાદળા જેવું છે નહીં ને ઠંડો ઠંડો ધીમો ધીમો પવન વહી રહ્યો છે, એટલે વરસાદની શક્યતા જોતા લાગતું નથી કે આવે. કદાચ આવે તોય થોડો ઘણો આવે, થોડો ઘણો ઉઘાડાઈ દેવો પડે ને. હવે બધે વાવણી થઈ ગઈ હોય તો પછી કામેય કરવા દેવું પડે ને માણસોને. ડેન્ટલ પ્લાસ્ટરનો બાય ઉપયોગ, બીજો ઉપયોગ જો આવી રીતે જગ્યા હોય ને એ પેક કરવામાં સિમેન્ટની જગ્યાએ વપરાય. રીએ કે નહીં, પહેલાં તમે લગાડી તો દો. આ જાડું થોડુંક કરવું જોઈએ, આમ અંદર ઉતરે ને તો આમાં હલવાય. બેન મથવા માંડ્યા છે, મને કંપની આપવા માંડ્યા રિપેરિંગમાં. આ ખાડામાં ને, હા, એ ત્યાં માર દઉં. લાવો. જો શિવુએ આજ તો બધું પહેલાં કરી લીધું, વેદુની પહેલાં બ્રશ કરી લીધું, નાસ્તો કરી લીધો. વેદુ તો હજી હુતી હતી કાં? ડીંગો ડીંગો કરી દેતો એને, વેદુને ડીંગો ડીંગો કરી દેતો. તારી પહેલાં મેં બધું કરી લીધું કે કે
બે પેલા ખાઈ લીધો. એક બે વાર, એક વાર.
અને એમાંય જો વેદુ એમ કહે કે કાલ મેં તારી પહેલાં કરી લીધું હતું, એટલે ધડબડાટી બોલે, આનો ગરા જાય. બોલ તો એકવાર કહેતો કાલ.
મેં કાલ તાર પહેલા બ્રશ કરી લીધું તું.
જેવું આમ જો વેદુ કહે છે કે મેં કાલ તારી પહેલાં કરી લીધું તું.
એસું મેં મેં હવારે તાર પહેલા નાસ્તો કરી લીધો તો.
જો એમ કહે છે કે મેં કાલ તાર પહેલાં નાસ્તો કરી લીધો તો. આજ મેં કરી લીધો કે
મારે કે મેં મેં તારા આજે નાસ્તો કરી લીધો.
તારી પહેલાં આજ મેં કરી લીધો કે
મેં તારી બે આજે કરી લીધો અને
બોલવા જ જતો છું.
રહી ગયો આજે મૂડમાં છે ને.
મેં આખી વાર કર્યો અને અને પપ્પા હે ને
હા, બ્રશ કરી લીધું.
મેં હવારે તાર પેલા નાઈ લીધું તું.
આખું ખાતા તો હું અત્યારે તાર પેલા ખાઈ દે.
હાલો હવે નીચે ઉતરો, હાલો
પેલા પેલા હવે આ કોક પાટલે બેહે તા બરાડા કરે છે, એમાં હું પેલા
હાલો નીચે ઉતરો ભાઈ, નીચે ઉતરો હાલો. આપણે નથી ચાલુ કરવું કંઈ, નીચે ઉતર. એવા ખોટા ધતિંગ ન કરાય વેદુ. નાસ્તો કરી લે, હાલ જા, કે નથી કરવાનો તારે?
પછી કરી લઈશ.
જા જા, રોટલી છે, ચા રાખ્યો છે તારા હાટું વગર રોટલી. જાઓ જાઓ.
સૂકો નાસ્તો હોય.
સૂકો નાસ્તો તો ડાળિયા લઈ જવાના, સિંગ લઈ જવાની, દાણા લઈ જવાય.
મારે દાળિયા લઈ જવા એવા.
હા તો તું ડાળિયા લઈ જજે, શુક્રવાર સંતોષીમાનો વાર છે ને, ડાળિયા લેતો જજે હો. બહુ ડાયો.
હા, કોણ કોણ હે?
હા, હું કોનું છે
ઓલી ગાડી.
શુક્રવારે ડાળિયાનો.
એ તારી જ હોય ને ગાડીવાળી. શુક્રવાર ડાળિયા ખવાય, સંતોષીમાની પ્રસાદી કહેવાય. ગોળને ડાળિયા નાના હતા ને તો એ અમને ગોળને ડાળિયા પ્રસાદી દેતા. પૂછ બાને, કોઈ ન દેતા આઈતે ખાઈ લે, એવું કઈ ન હોય.
પણ એ કોક દે તો અહીંયા બે દા ઓલા બે દાણા દે ને એટલું દે, પછી વેન કરાવે એટલે પછી ઘીરે ખાઈ લેતા હાથે ડાળિયાને ગોળને.
મેં તો આયાથી જોઈ
હા, પછી
અને ઉતારો.
તું નાવા જા, પછી મોડું થાય. હાલો જલ્દી ચાલો ચાલો બાળકો નાવા જાઓ, મોડું થશે. આ ભેજનું પ્રમાણ બતાવે છે. ફૂલ ઠંડો ચીલ્ડ પાણીનો ગ્લાસ છે. દૂધવાળા ભાઈ દૂધ આપવા આવે ને એના માટે સ્પેશિયલ રાખેલો હોય. બપોરના દોઢ વાગ્યા છે, નાનો કોન્ફિડન્સ જો, વરસાદ હજી આવ્યો નથી ને છત્રી લઈને નીકળી ગયો છે રખડવા. ફરિયામાં વાદળા થયા છે ધીમા ધીમા, થોડા થોડા ક્યાંક ક્યાંક પારવા પાડવા, એટલે કદાચ વળી નાનું એવું ઝાપટું આવે, બહુ તો આવે એવું ઘટાઘોર ઘનઘોર તો ક્યાંય દેખાતું નથી. અને ઠંડો ઠંડો પવન થોડો થોડો વહી રહ્યો છે. તો આવું છે, તડકાનું નામ અત્યારે નથી એટલે સારું છે. બહાર હવે કંઈક નીકળવાની ઈચ્છા થાય ને થોડું ઘણું કન્ટેન્ટ ક્રિએટ કરવાનું એમ થાય કે કંઈક મોબાઈલ બપોર વચારે અત્યારે એમ થોડીક વાર લઈ, બાકી તો ગરમી એવી થતી હતી ને છેલ્લા આઠ દસ દિવસમાં તો એમ બહાર નીકળવાની ઈચ્છા જ ન થાય. એટલે બે દિવસના ને એવી રીતે કટકે કટકે અને ક્યારેક ક્યારેક ભેગું કરી કરીને તમારા માટે થોડું ઘણું કન્ટેન્ટ બનાવીને કંઈક કંઈક તમારી હારે વાર્તાલાપ કરવા માટે મૂકી દેતો હતો. હવે આજે જોઈએ, હવેથી આવું ઠંડુ ને સારું વાતાવરણ હોય તો ક્યારેક ક્યારેક વ્યવસ્થિત વિડીયો મૂકતા રહેશું. તો આવું છે. કુદરતી આફત હોય ને તો એમાં તો તમને કુદરતી આફત એટલે દાખલા તરીકે તમને ઉદાહરણ દઉં તો ક્યારેક ક્યાંક બહુ વરસાદ થઈ ગયો ને ક્યાંક અનાવૃષ્ટિ, સાવ વરસાદ જ ન થાય ને ધરતીકંપ થાય ને ભૂકંપ થાય ને આવું બધું થાય તો કોક તમને મદદ કરી લે. ગામનો મદદ કરે, ગામ ન કરે તો રાજ્યવાળા કરે, રાજ્ય ન કરે તો દેશ કરે, દેશ ન કરે તો પરદેશવાળાય કરી જાય, મદદ કરે. પણ આપણે જ ક્યાંક હાથે કરીને ઊભા કરેલા હુળ હોય ને એમાં કોઈ મદદ જલ્દીથી કરે નહીં. દાખલા તરીકે શેર બજારમાં ક્યાંક ઈટાઈ ગયા હોય કે આવી રીતે ખોટી જગ્યાએ ક્યાંક હલવાઈ ગયા હોય તો એમાં કોઈ મદદ ન કરે ને કોકને ખબર પડે કે આને મદદ કરે છે તો એને કરવાય ન દે. તો આવું છે વાસ્તવિકતા. કુદરતી આફત હોય એમાં પ્રભુ આફત દે ને એની સામે આફતનું નિરા મદદ કરવાવાળો મોકલી દે. અને કૃત્રિમ એટલે કે માનવ સર્જિત હોય ને એમાં તો આપણે જ આપણું કરવું પડે. દાખ હજી બીજું એક સરસ આનાથી આના રિલેટેડ એક ઉદાહરણ દઈ દઉં. આ વાયર અડી જાય છે. માની લ્યો કે તમે એક જગ્યાએથી બીજી જગ્યાએ કોઈ ગામમાં જાઓ છો. હવે માનવ સર્જિત વસ્તુની વાત કરીએ એટલે કે તમારું બાઇક લઈને જાઓ ને એ બગડે તો તમારે એને દોરીને લઈ જવું પડે. તમારે હાલવું ને ઉપર જતા એ વાહનનો વજન ખેંચવો તો ખરા ને. અને કુદરતી વાહન એટલે કે માની લ્યો કે તમે બળદગાડી છે કે અથવા તો પછી ઘોડા ઉપર જતા હોય કે આવી રીતે જતા હોય અને માની લ્યો કે ઘોડો માંદો થાય અથવા તો બળદ માંદો થાય તો ભલે તમે એની ઉપર ઘોડાની જ વાત આપણે રાખીએ ને એમાં જ મજા આવશે. તો નીચે ઉતરી જાઓ ને તમે હાયલા જાઓ ને બાજુમાં ઘોડો એ ધીમે ધીમે હાયલો જાય ને તમને પહોંચાડી દે.
પણ સારું આમાં એક અપવાદ થાય કે માની લ્યો ઘોડાને બહુ વધારે માંદગી આવી જાય તો વળી વાત અલગ છે, બાકી તો થોડું ઘણું માંદું હોય તો તમને પહોંચાડી દે જે જગ્યાએ જવાનું છે એ જગ્યાએ. તો આ છે હવે એક બીજું ઉદાહરણ તમને આપી દીધું કુદરતીને માનવ સર્જિત વાતનું. બસ તો વધારે હવે પછી કંઈ લેક્ચર આપીને બોર નથી કરવાના. તો આવું છે, પવન થોડોક સારો છે એટલે થોડોક બહાર નીકળીને વાર્તાલાપ થાય એવું છે, એટલે તમારી સાથે થોડોક વાર્તાલાપ કરી દીધો. ને આ ભાઈ જો મીંડો છે ફૂલ તોડવા. એ બટા રેવા દે ફૂલ, ઓફિસ ટાઈમના ફૂલ ભલે તડકો ન હોય પણ એમ કે ખીલી તો ગયા છે ને આવા વાતાવરણમાં તો સારું લાગે. અને આને હવે છત્રી મળી ગઈ છે ને, કાલ વરસાદ આવ્યો હતો ત્યારથી છત્રી કઢાવી છે. મને નાની છત્રી નાની છત્રી તો હવે મૂકતો નથી રમવામાં, બસ છત્રી લઈને જ મંડી પડ્યો હોય છે અત્યારે. બહુ વરસાદ આવે ને તો પછી આવી છત્રીમાં પવન લાગે તો ઊંધો કાગડોય થઈ જાય આમાં. આવા કાગડા કેટલા હોય કર્યા છે. મારે તો હજી થયો નથી ક્યારેક. જોકે સ્કૂલે જતા તો બહુ કાંઈ છત્રી કે એવું લઈને ન જતા, એમને પલરીને આવતા, એની મજા હતી. ને હવે તો છોકરાને જરીક પલળવા ન દે, ના ના એવું નથી, નાવા દે સ્પેશિયલ એમ કંઈ. હવે માણસો સુધરી ગયા છે, બધું કરવા દે, નાવા દે, રમવા દે, ધૂળમાં રમવા દેવાવાળા હોય. ઘોકા મારતો નહીં એટલે તું આ છત્રી લઈને મંડી પડ્યો છો. એ કાગડાની એક મજા હોય, ઊંધી છત્રી લઈને જતા હોય એમ. હવે કાગડાય થતા નથી, હવે ક્યાં વરસાદ જ એવા હજી આવ્યા નથી ને. એવા વરસાદ હોય તો ઘીરે બેઠા હોય ને ક્યાંય ખેતરે તો હવે કોઈ જાનારા છે નહીં. તે તો માણા ખેતરમાં કામ કરતા અટાણે કરે, પણ માણસો રાખેલા હોય એક બિચારા ગોધરિયાને એ બીજે એ બધાય કામ કરતા હોય, બહારના રાજ્યના રાખેલા હોય. આપણા તો કરતા ન હોય ને એટલે પછી થાય નહીં એના જેવું મૂકી દીધા પછી. શિવાયભાઈ, એ શિવાયભાઈ, તમે આજે સ્કૂલે ગયા હતા
આ
તો ત્યાં તમને તમારા ટીચરે શું શીખવાડ્યું?
ટીચરે હેને ખાવાનું શીખડાવ્યું અને પછી
તો એવું શીખવાડ્યું?
હા.
એવું તને યાદ રહ્યું? એમ કરીમાં પહેલાં મને આમાં હરખું બોલ, શું શીખવાડ્યું? શું શીખવાડ્યું? એકડો બગડો ન શીખવાડ્યો? એબીસીડી ન શીખવાડી?
ના,
તો
મારે મારે ઓલું
તાર ટીચરે શું શીખવાડ્યું પેલા કે ખરા?
આ તમે પકડ રાખો.
એ હું પછી પકડીશ, પેલા મને તું જવાબ તો દે, તાર ટીચર શું શીખવાડે છે?
આ તો કરીશ, હું ઓલું બતાવું.
બે કલાક મેં કેમ હચવાવું એ શીખવાડે કા? આ પ્રજા બે કલાક માંડ હચવાતી છે ઘરે. બધાય આવડા આવડા જ ભેગા થયા હોય, જેને ઘરે જ જવું હોય એવા જ બધાય ભેગા થયા હોય, એટલે આને હાચવા એ એક કળા છે ને, બરાબર ને?
એક ગામમાં મોટો બધો હાસ્ય કલાકારનો પ્રોગ્રામ ચાલતો હતો, તો એમાં એક છોકરો ખોવાઈ ગયો ને તો સ્ટેજ ઉપર લઈ ગયા ને પૂછ્યું કે તારા પપ્પાનું નામ શું? તો કે ટપુભાઈ ટાયરવાળા. એટલે પછી એ કલાકારે કેટલી વાર, લગભગ પાંચ દસ વખત કીધું કે ટપુભાઈ ટાયરવાળા હોય ત્યાંથી પોતાનો આ દીકરો અહીંયા ખોવાઈ ગયો છે, લઈ જાઓ લઈ જાઓ, પણ તોય આવ્યા નહીં. પછી થોડીક વાર થયું ને પછી આગળથી પહેલી જ લાઈનમાંથી બેઠા હતા ત્યાંથી ઊભા થઈને આવ્યા. એટલે પછી ઓલા કલાકારે કીધું કે તમે પહેલી જ લાઈનમાં બેઠા હતા તોય મેં આટલી બધી વાર કીધું તોય તમે કેમ ન આવ્યા? તો કે તમે ટપુભાઈ ટાયરવાળા ટપુભાઈ ટાયરવાળા એમ બોલતા હતા ને મારી જાહેરાત થતી હતી એટલે હું ન આવ્યો. મફતમાં પબ્લિસિટી કરાવી લેવાવાળા પડ્યા છે. આપણા દેશમાં પૈસા સાચવવા માટે બે જ સુરક્ષિત જગ્યા, એક બેંક અને બીજું ઘરમાં બાયુને આપી દ્યો. પણ બેયનો ફરક એટલો, બેંકમાં જઈ જરૂર પડે તો પાછા જોતા હોય તો મળે, અને બાયુ પાસેથી બધા અનુભવી છે એટલે વધારે ખબર હોય. અને બહેનોની બીજી ખાસિયત, પતિના પૈસા હોય ને ત્યાં સુધી પોતાના પૈસા નહીં વાપરે.